શહિદ મેહુલભાઈ ભુવાના સાહસ બલિદાનને રાષ્ટ્ર નમન કરે છે. દામનગરના ધામેલ ગામના અમર શહીદ વીર જવાન મેહુલભાઈ ભુવાના પાર્થિવ દેહને લશ્કરી સન્માન સાથે માદરે વતન ધામેલ ખાતે લવાતા સમગ્ર પંથકની જનતા રોડ રસ્તાની બંને તરફ કતારબદ્ધ વીરાંજલિ આપવા પૂરા અદબથી કલાકો સુધી ખડે પગે ઊભા રહ્યા. અમરેલીથી વીર જવાન શહીદ મેહુલભાઈ ભુવાના પાર્થિવ દેહને લાવતા અમરેલી, લાઠી, દામનગર, હજીરાધાર, ધામેલ સહિત સમગ્ર પંથકની જનતા ભારે ગમગીની સાથે વીરગતિ પામેલ મેહુલભાઈ ભુવાને પુષ્પાંજલિ અર્પી ઠેર ઠેર રસ્તા વચ્ચે સૈન્ય વાહન ઊભું રાખવા ફરજ પડે તેવી ગદગદિત માનવ મેદની ઉમટી. દામનગર શેઠ શ્રી એમસી મહેતા હાઈસ્કૂલ ખાતે શહીદ વીર જવાનના પાર્થિવ દેહ સાથે સમગ્ર પંથકના યુવાનોએ ત્રિરંગા સાથે વીર જવાન અમર રહોના ગગનભેદી નારા સાથે ઐતિહાસિક રેલી યોજી સમગ્ર પંથકની જનતાએ અશ્રુભીની અંજલિ આપી. માદરે વતન ધામેલ ગામે વીરગતિ પામેલ જવાનના નિવાસ સ્થાન આસપાસ પગ મૂકવાની પણ જગ્યા ટૂંકી પડે તેવી સંખ્યામાં વહેલી સવારથી માનવ મેદની વીરાંજલિ આપવા કલાકો સુધી સ્થિર પ્રજ્ઞ બની ઊભી રહી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અડગ નિશ્ચય રહેવાનો ધ્યેય માં ધરતીના જાયા કરે, એ પડે તો રક્ષણ એમના પડછાયા કરે. આજે વીર જવાન શહીદ મેહુલભાઈ ભુવા ને સમગ્ર અમરેલી જિલ્લો પૂરા અદબ સાથે જ્યારે શ્રદ્ધાંજલિ અર્પવા એકત્રિત થયા છે, ત્યારે સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ માં ભારતીના રક્ષા કાજે શહીદી હોરનાર મેહુલભાઈ ભુવાના અંતિમ દર્શન અને દાહ સંસ્કાર પૂર્વે સમગ્ર અમરેલી જિલ્લો રોડ ઉપર હોય ત્યારે નિર્ધારિત સમયથી આપણે ચાર કલાક મોડા થયા, એનું કારણ છે સમગ્ર જિલ્લાની પ્રજા પૂરા અદબ સાથે તેમને શ્રદ્ધાસુમન અર્પવા જ્યારે રોડ ઉપર હોય ત્યારે ચોક્કસ કહેવાનું મન થાય કે નિશ્ચય અડગ રહેવાનો ધ્યેય માં ધરતીના જાયા કરે, એ પડે તો રક્ષણ એના પડછાયા કરે. મેહુલભાઈ ભુવા સદેહ દેહિક રૂપે ભલે ન હોય પણ વિચારો રૂપે જનમાનસમાં અવિરત સદાકાળ જીવંત. સૌ અહીંયા ઉપસ્થિત જનમેદની એક વખત અમર રહોનો નારો લગાડજે. મેહુલભાઈ ભુવા તુમ અમર રહો, મેહુલભાઈ ભુવા તુમ અમર રહો.